નમસ્તે. અમારા અહીંયા ઠાકોર સમાજના ઘર રામજીભાઈની ચાલી ખાડિયા અમારા પડી ગઈ પંદર તારીખથી, આજે થયા પાંચ દિવસ. ત્યારના અમને બે દિવસ અમે ભૂખ્યા તરસ્યા બેસી રહ્યા તો પણ કોઈ સામે ના આવ્યું. એના પછી દિલીપભાઈ અને પિન્ટુભાઈ બેને જાણ થઈ, પછી અહીંયા આવ્યા અને અમારું ખાવાનું બધું તઈ સગવડ કરી આપી. તો પણ અમારા છોકરાનું ભણતર તો બગડ્યું જ, સ્કૂલ અમે નથી મોકલી શકતા. લેડીઝોની પર્સનલ બી પ્રોબ્લેમ હોય એ તમે સમાજવાળા જાણો છો. કોર્પોરેશન સામે નથી આવતી. અમારી ચૂંટાયેલી જે છે અહીંની કોર્પોરેટર એ પણ જોવા આવ્યો નથી. અમને કોઈ રીતે નેતા બહાર આવ્યો નથી, ખાલી અમને જ આવે છે અને બધું પૂરું કરે છે. તો બધા ક્યાં ગયા છે? અમારો ન્યાય લાવો, અમને ઘર અપાવો. ઘર વિહોણા પડ્યા છીએ અમે. અમારા બાળકો આવા ઘણા બહાર બેઠા છે, એનું શું કરવાનું? અમે એમનો જવાબ આપો અને અમને આટલામાં નજીકમાં સારી સગવડવાળા ઘર અમને કરી આપો.